નમસ્કાર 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 વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સૌ વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ક્યાં? તો કે ભાઈ Vidyakul Gujarati Commerce ચેનલ એક એવી ગુજરાતની સુપર ડુપર હિટ ચેનલ કે જ્યાં ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને કોમર્સના દરેક પ્રશ્નોનું મળે છે સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારી સામે વાત કરવાનો છું વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષય. 11મું ધોરણ છે સાહેબ, પાયોસ. મેન વસ્તુ શું છે ખબર? 11મું ધોરણ તમારી લાઈફમાં પહેલી વાર આવ્યું છે અને તમારી જિંદગીમાં પહેલી વખત તમે 11મા ધોરણની પરીક્ષા આપવા જઈ રહ્યા છો અને એમાં કોમર્સના વિષય. હે ભાઈ, 7માંથી 5 વિષય તો એકદમ નવે નવા, પેટી પેક ઘટે તો જિંદગી ઘટે ભાઈ, એકદમ નવે નવા વિષયો રાજા. હે, અકાઉન્ટિંગ, સ્ટેટિસ્ટિક, ઇકોનોમિક્સ, બીએ અને SPCC. Gujarati અને ઇંગ્લિશ તો સમજ્યા કે ભાઈ આપણા જૂના ભેરુઓ છે, પણ આ 5 વિષયનું શું શું સાહેબ? એમાંય સાહેબ બીએ વિષય, ઓહો હો સાહેબ, ક્યાંય નો ચિત્ર દેખાય કે નહીં કાંઈ, વાંચે જાઓ વાંચે જાઓ, રેલગાડીના ડબ્બામાંથી એન્જિન છૂટું પડે ને કેમ ભાગ્યે જ જાય ભાગ્યે જ જાય એના જેમ. તો બાળકો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. આજે વિભાગ ઈ તો ઓલરેડી તમને મળવાનો છે વિડીયો સેશનમાં, બરોબર છે? આપણો યુટ્યુબ Vidyakul Gujarati Commerce ચેનલમાં તમે વિડીયો વિભાગમાં જશો એટલે તમને ત્યાં મળી જશે. આજે વિભાગ સી અને ડી ની મારે વાત કરવી છે. ટોટલ 25 માર્ક્સનો પ્રશ્ન છે, જેમ કે વિભાગ સી 10 માર્ક્સ અને વિભાગ ડી 15 માર્ક્સ. બંનેમાં 5-5 પ્રશ્નો તમારે લખવાના છે. 5 દુડી 10 અને 5 તેડી 15. ઓકે, અને બાળકો 25 માર્ક્સનું આજે હું તમને કરાવવાનું છું. અહીંથી જો તમે આ કરી લીધું 25 માર્ક્સનું, એટલે સાહેબ ઘૂઘરા જેવા થઈ જાઓ એ ફાઇનલ છે. હા હા, 25 માર્ક્સનું તમે અહીંથી કરી લીધું એટલે તમે ઘૂઘરા જેવા થઈ જશો બાળકો, એ ફાઇનલ છે. બસ, તો બાળકો રાહ શેની જુઓ છો? આટલા બધા વિદ્યાર્થી મિત્રો જોડાયા છે. સૌથી પહેલા બાળકો વિડીયોને લાઇક થઈ જવી જોઈએ, બરોબર છે? હા, વિડીયોને લાઇક થઈ જાય બાળકો, અને આ વિડીયોની લિંકને શેર કરી દો. અને નવે નવા પેટી પેક વિદ્યાર્થી મિત્રો જોડાયા છે ને, એ સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હું શોધીને લાવ્યો છું, વેરી વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિભાગ સી અને વિભાગ ડી ના, ધોરણ 11 બીએ વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. ઓકે, ડન. ચાલો આગળ જોઈએ તો સેક્શન વાઇઝ આપણે ચાલશું બાળકો. પહેલો સેક્શન મારે લેવો છે વિભાગ સી. હાલો સમજજો બાળકો, વિભાગ સી શું આવશે બાળકો? વિભાગ સી. વિભાગ સી એટલે અહીંયા લખી દઉં છું, પ્રત્યેક પ્રશ્નના 2 ગુણ, 10 ગુણનું પૂછાશે. હવે આપણી પ્રથમ સામાયિક પરીક્ષામાં કુલ ચેપ્ટર કુલ પ્રકરણ કેટલા છે બાળકો? 1 થી 5 પ્રકરણ, બરોબર? એમાંથી કયા કયા મોસ્ટ આઈએમપી 2 ગુણના પ્રશ્નો, પહેલા હું તમને 2 ગુણના પ્રશ્નોનું લિસ્ટ આપું છું. કયા 2 ગુણના પ્રશ્નો પૂછાવાના છે વન બાય વન આપણે જોઈએ. તો બધા ચેપ્ટરના કન્ટિન્યુ વન બાય વન લખીશ લાઈનમાં, ચેપ્ટર વાઇઝ તમારે તૈયારી કરવાની રહેશે, બરોબર? વન બાય વન લખીશ, ચેપ્ટર વાઇઝ બાળકો તૈયારી થઈ જવી જોઈએ. જેમ કે 2 ગુણનો પહેલો પ્રશ્ન લખું તો ધંધાની સામાજિક જવાબદારીનો હેતુ સમજાવો. ત્યાર પછી નંબર 2 પર બાળકો પૂછાશે રોજગારની કોઈ પણ 2 લાક્ષણિકતા જણાવો. આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, દર વર્ષે પ્રથમ સામયિક પરીક્ષામાં પૂછાવા લાયક પ્રશ્નો. રોજગારની કોઈ પણ 2 લાક્ષણિકતાઓ સમજાવો. શું આવશે બાળકો? રોજગારની કોઈ પણ 2 લાક્ષણિકતાઓ સમજાવો. ત્યારબાદ એક સરસ મજાનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે જિંદગીના વીમાને એકથી એક ચડિયાતા પ્રશ્નો છે, તૈયાર કરવાના છે. જિંદગીના વીમાને નુકસાન વળતરનો સિદ્ધાંત લાગુ પડતો નથી. જિંદગીના વીમાને નુકસાન વળતરનો સિદ્ધાંત લાગુ પડતો નથી, શા માટે? 2 માર્ક્સમાં એની સમજૂતી આપવાની છે. ત્યાર પછી સરસ મજાની એક ટૂંકનોંધ પૂછાય છે, જાહેર ભવિષ્ય નિધિ માટે ટૂંકનોંધ લખો. ટૂંકનોંધ લખો, જેને આપણે કહીએ છીએ પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, એટલે આપણે એને કહીએ છીએ જાહેર ભવિષ્ય નિધિ. શું આવશે બાળકો? જાહેર ભવિષ્ય નિધિ. પછી 5 નંબર પર લઈએ, પાઇપલાઇન દ્વારા વહન કઈ પેદાશો માટે યોગ્ય છે? પાઇપલાઇન દ્વારા વહન કઈ પેદાશો માટે યોગ્ય છે? ત્યાર પછી બાળકો આગળ આવીએ તો નંબર 6 પર આવશે ઓવરડ્રાફ્ટ, જેને આપણે કહીએ છીએ બેંક, આ બધા મોસ્ટ આઈએમપી હો ભાઈ. હા, બેંક ઓવરડ્રાફ્ટ એટલે શું? ત્યાર પછી બાળકો 7 નંબર પર આઈએમપી પ્રશ્ન પૂછાય કે સમજાવો. એમાં પહેલું આવશે ક્રેડિટ કાર્ડ, ત્યાર પછી બીજું આવશે બાળકો કોર બેન્કિંગ અને ત્રીજું આવશે એટીએમ, ઓટોમેટેડ ટેલર મશીનની સમજૂતી આપો. અને આમાં હજુ એક પ્રશ્ન લઈ શકાય, this is very important. પ્રશ્ન આવશે બાળકો કેશ ક્રેડિટ, જેને આપણે કહીએ છીએ સીસી. કેશ ક્રેડિટ એટલે શું, જેને આપણે સીસી તરીકે ઓળખીએ છીએ. સમજાય છે? રજા. હવે બાળકો બીજા મોસ્ટ આઈએમપી 2 ગુણના પ્રશ્ન લઉં તો પ્રશ્ન નંબર 9, ધંધાકીય પ્રક્રિયા બહિર્સ્ત્રોત, જેને આપણે કહીએ છીએ બાળકો બીપીઓ ની જરૂરિયાતો જણાવો. બરોબર. ત્યાર પછી બાળકો આપણે લઈ લઈએ નંબર 10, જ્ઞાન પ્રક્રિયા બહિસ્ત્રોત. આ બેમાંથી એક પ્રશ્ન તો હોય જ બાળકો, ધ્યાન રાખજો. બરોબર. જ્ઞાન પ્રક્રિયા બહિસ્ત્રોત નો અર્થ લખો, જેને આપણે કહીએ કેપીઓ. બીપીઓ એટલે બિઝનેસ પ્રોસેસ આઉટસોર્સ, કેપીઓ એટલે નોલેજ પ્રોસેસ આઉટસોર્સ. રેડી? ચાલો, હવે બીજા પેજ પર આપણે જે આનો સ્ક્રીનશોટ લઈ લ્યો. હાલો, હજુ 2 ગુણના જ પ્રશ્નો ચાલશે, હજુ 2-3 પ્રશ્નો આવશે. ફટાફટ આનો સ્ક્રીનશોટ લઈ લ્યો અને આ વેરી વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નો સિલેક્શન કરીને આપું છું, બરોબર? હા, સ્કૂલ ઘણી બધી જુદી જુદી હોય છે, એટલે એવરેજ વિચારીને પૂછાવા લાયક પ્રશ્નો અહીંયા મેં આવરી લીધા છે. ડન. ચાલો, 11 નંબરનો પ્રશ્ન આવશે બાળકો. અમર્યાદિત જવાબદારી એટલે શું? શું આવશે? અમર્યાદિત જવાબદારી એટલે શું? ત્યાર પછી નંબર 12 પર આવશે 1932ના ભાગીદારી કાયદા મુજબ, 1932ના ભાગીદારી કાયદા મુજબ ભાગીદારીની વ્યાખ્યા લખો. ત્યાર પછી નંબર 13 પર આવે, સગીર વ્યક્તિ ભાગીદાર ક્યારે બની શકે? સગીર વ્યક્તિ ભાગીદાર ક્યારે બની શકે? ત્યાર પછી લઈએ બાળકો તો આવશે નંબર 14, નામનો ભાગીદાર કોને કહેવાય? આ ચેપ્ટર થોડું વધારે ઇમ્પોર્ટન્ટ છે. નામનો ભાગીદાર કોને કહેવાય? અને છેલ્લો પ્રશ્ન આપણે લઈ લઈએ, ભાગીદારી કરારનામું એટલે શું? જેને આપણે લેખિત કરાર કહીએ છીએ. ઓકે, તો આ 15 સવાલ છે, 2-2 માર્ક્સના છે સાહેબ. આ 15 માંથી તમારે પરીક્ષામાં 5 પ્રશ્નો લખવાના છે. એમ સમજો, આ 15 માંથી પૂછાશે, એમાંથી તમારે 5 પ્રશ્નો લખવાના છે. બેઠા બાળકો તમે 10 માર્ક્સ મેળવી શકશો. ડન. હાલો, સ્ક્રીનશોટ લઈ લ્યો ફરીથી. 1 થી 10 અહીંયા સ્ક્રીનશોટ લઈ લેજો બાળકો, અને 11 થી 15 અહીંયા. એટલે સેક્શન બી નું કામ, સેક્શન સી નું કામ પૂર્ણ થાય. ઓકે, ત્યાર પછી બાળકો તમને એક સરસ મજાની ઓફર જણાવી દઉં કે વિદ્યાકુલમાં જો તમારે જોડાવવું હોય તો એક biggest sale of the year ચાલી રહ્યું છે હાલ નવરાત્રી ફેસ્ટિવલ નિમિત્તે. ઓકે, તમે આવતીકાલે સવારે બાળકો, આજે છેલ્લો દિવસ છે, 9924445400 પર કોલ કરીને આમાં જોઈન પણ થઈ શકો છો. Okay, biggest sale of the યરમાં price તમને કહી દઉં. આમ જો સ્ટાન્ડર્ડ 9, 10 માટે પેલા આ જોઈ લ્યો. નવમું ધોરણ હોય ને ટોપર બેચ પરચેસ કરવો હોય તો ઓફર પ્રાઇસ 600 રૂપિયા છે ઓનલી. 9 અને 10 બંને ટોપર બેચ મલ્ટી બેચ કહેવાય, 2025-26, 26-27. એટલે એમાં નવમું ધોરણ આવી જાય ને આવતા વર્ષનું 10મું ધોરણ આવી જાય, 3500 રૂપિયા. 10મું ધોરણ માસ્ટર બેચમાં જોડાવવું છે 1499 અને 10મું ધોરણ માસ્ટર બેચમાં અપગ્રેડ 3399, ખાલી 399. એવી રીતે 11 કોમર્સ ટોપર બેચમાં જોડાવવું હોય 1100. ભાઈ એકદમ ચીપેસ્ટ ભાવ છે ભાઈ, ઓફર હે. 11, 12 કોમર્સમાં જોડાવવું છે મલ્ટી યર બેચમાં 4999. 12th કોમર્સમાં જોડાવવું છે માસ્ટર બેચ 1499 અને 12th commerce master batch upgrade 399. એવી રીતે સાયન્સમાં પણ બેચ અવેલેબલ છે. સ્ક્રીનશોટ લઈ લેજો ને આમાં બાળકો જોડાઈ જાઓ. વિદ્યાકુલ તમારા ભવિષ્ય માટેનો બેસ્ટ ઓપ્શન છે, સમજો. ઓકે, ચાલ હવે ફરીથી 3 ગુણના પ્રશ્ન. એટલે હું અહીંયા લખી દઉં વિભાગ ડી. વિભાગ ડી માં બાળકો અહીંયા લખાય પ્રત્યેકના 3 ગુણ. શું આવશે બાળકો? પ્રત્યેકના 3 ગુણ. દરેક પ્રશ્નનો 3 ગુણ આવશે, સમજાય છે? ચાલ, તો એમાં પહેલો પ્રશ્ન જોઈએ, 15 માર્ક્સનું પૂછાય આ ચેપ્ટર, આ ક્વેશ્ચનમાં. તો આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? ઉદાહરણ દ્વારા સમજાવો.
શું આવશે બાળકો? ઉદાહરણ દ્વારા સમજાવો. ત્યાર પછી નંબર 2 પર આવશે, નંબર 2 પર આવશે વેપાર અને વાણિજ્યનો તફાવત સ્પષ્ટ કરો. વેપાર અને વાણિજ્યનો તફાવત સ્પષ્ટ કરો. ત્યાર પછી આવશે બાળકો નંબર 3. 3 નંબર પર આવશે વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત સ્પષ્ટ કરો. વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત સ્પષ્ટ કરો. વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત સ્પષ્ટ કરો. ત્યાર પછી નંબર 4 પર લેવાનું છે બાળકો, વખારના કારણે સમય તુષ્ટિ ગુણનું, વખારના કારણે સમય તુષ્ટિ ગુણનું સર્જન થાય છે, ચર્ચા કરો. ઓકે, 5 નંબર પર બાળકો આપણે લઈએ તો તમારે ટૂંક નોંધ સમજાવવાની છે. એમાં સૌથી પહેલી ટૂંક નોંધ તમારે સમજાવવાની છે કોલ મની. શું બાળકો આવશે? Call money. અને 6 નંબર પર આવશે બાળકો આરટીજીએસ અને NEFT. RTGS એટલે આવશે રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ અને NEFT એટલે નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર. ત્યાર પછી 7 નંબર પર બાળકો આગળ જઈએ તો માહિતી સંચારની પ્રક્રિયાના સોપાનો સમજાવો. માહિતી સંચારની પ્રક્રિયાના સોપાનો સમજાવો. અને નંબર 8 પર આવશે બાળકો ઈ કોમર્સના સફળ અમલીકરણ માટેના, સફળ અમલીકરણ માટેના જરૂરી સાધનો સમજાવો. ડન? ઓકે, ચાલો, જેટલા પણ વિદ્યાર્થી મિત્રો જોડાયા છે લાઈક કરી દેજો બાળકો. અને છેલ્લું, દરેક ભાગીદાર એકબીજા ભાગીદારનો એજન્ટ છે સમજાવો. અને છેલ્લે આવશે નંબર 10, ભાગીદારી પેઢીની નોંધણીથી થતા થતા ફાયદા સમજાવો. રેડી? તો 10 પ્રશ્નોનો આનું બાળકો સ્ક્રીનશોટ લઈ લ્યો, બરોબર? ચાલો ફરીથી વિભાગ સી માં લઈ જાઓ તો પેલા વિભાગ સી આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, 10 પ્રશ્નો આ, 5 પ્રશ્નો આ. વિભાગ ડી માં 10 પ્રશ્નો. બાળકો આટલું કરશો ને એટલે તમારા આમ જો 25 માર્ક્સ તમારા કબજામાં છે. ડન? ઓકે, તો બાળકો ફરીથી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં નવા આઈએમપી સાથે. ત્યાં સુધી આવજો, bye bye, take care, see you, જય હિન્દ, ભારત માતા કી જય.